રાજભા, રાજભા, બચુ બાપાની ચા. એ આજે બચુ ગાંડાની ચા. આજ હનુમાનજી મહારાજ અહીંયા ખાવા આવશે.
એમ?
શનિવાર છે ને?
હા.
હનુમાનજી મહારાજ આવે, આવે ને આવે. જે માણસ 10 વાટકી શાક ને 25 રોટલી ખાઈ જાય ને હનુમાનજી મહારાજ.
એમ.
જો જોવો તમે મેળો જાય, બચુ બાપો ગાંડો, બચુ બાપો ગાંડો થઈ ગયો. જો ભાઈ, ગરીબ માણસો છે ને એને માતાજી ભગવાન એના ઉપર ભરોસો. બાકી પૈસા વાળા તો હવે જેના ભરોસો રાખતો હોય, હવે આપણે થાકી ગયા, આપણને ખબર નથી, બરાબર? જો પછી હવે બધી વાત કરું તો જો લજાઈ વરસાદ હતો, પીપરી વરસાદ હતો, તો મોરબીમાં જ વરસાદ નહીં, લજાઈ તો એવો પવન, એવો વરસાદ, પીપરી એવો પવન, એવો વરસાદ મોરબીમાં.
મોરબીમાં જ વરસાદ.
એટલે અમે તો એમ માની કે ભગવાને અમારા પર દયા કરી કે અહીંયા ન આવ્યો ને બચુ બાપાનું બધું પલળી.
જનની જણ તો ભગત જણ કા દાતાર કા સુર, નહીં તો રેજે વાંજણી મત ગુમાવીશ તારું નીર. દોસ્તો, ગુજરાત એમ કહી શકાય ને કે સંત સુરા અને દાતારની ધરતી છે. અને આજે એક એવા જ સંત વ્યક્તિત્વ, એવું જ એક વ્યક્તિ, એમને સંત કહો કે દાતાર કહો, કંઈ પણ કહી શકો, કારણ કે દોસ્તો એ વ્યક્તિ કે જેમની આજે વાત કરવા જઈ રહ્યો છું, જેઓ 45 વર્ષથી પીરાણું ચલાવી રહ્યા છે. અને પીરાણું એટલે કે ખાસ કરીને જે વ્યક્તિ છે કે જેઓ મોરબીમાં રેલવે સ્ટેશનની નજીક સૂરજ બાગ છે, એને બાગમાં ફૂટપાથ ઉપર 45 વર્ષથી ખાવાનું બનાવી અને એવા વ્યક્તિઓ કે જેઓ બહાર ખાવાનું ખાઈ નથી શકતા, એમને એમ કહી શકાય ને કે મફતમાં અને કોસ્ટ તો કંઈ નથી, 5 રૂપિયામાં જ્યારે એમને શરૂઆત કરેલી ત્યારે 5 રૂપિયાથી લઈ અને આજે 45 વર્ષથી ખવડાવી રહ્યા છે. આજે એક એવું જ વ્યક્તિ, એવું જ એક વ્યક્તિત્વ એટલે કે બચુ બાપાની વાત કરવા જઈ રહ્યો છું. નમસ્કાર, જય શ્રી કૃષ્ણ દોસ્તો, હું છું અનિકેત અડિયા અને સ્વાગત છે તમારું ફરી એકવાર નવા એપિસોડમાં. આજે આપણે વાત કરીશું બચુ બાપાની. બચુ બાપા ખાસ કરીને મોરબીના રહેવાસી છે અને મોરબીમાં 45 વર્ષથી ફૂટપાથ ઉપર એવા વ્યક્તિઓ કે જેઓ મજૂર વર્ગના લોકો કે જેઓ ખાવાનું ખાઈ નથી શકતા, એમના માટે પોતાની જાતે ખાવાનું બનાવી અને પીરસી અને ખવડાવી રહ્યા છે. અને દોસ્તો, આ યજ્ઞ એક બે દિવસનો નથી કે આ એક બે દિવસની વાત નથી, એમ કહી શકાય ને કે 45 વર્ષથી સખત એમ કહી શકાય કે ખાવાનું બનાવવાનું અને જાતે ખાવાનું બનાવવાનું અને જાતે આપવાનું. ઘણા એવા પીરાણાઓ ગુજરાતમાં ચાલી રહ્યા છે, જ્યારે જલારામ બાપાનો વીરપુર હોય, બજરંગદાસ બાપાનો બગદાણા હોય, ઘણા એવા મોટા મોટા અન્નક્ષેત્રો અને પીરાણાઓ છે. પણ આજે બચુ બાપાની વાત કરવાનો મુખ્ય હેતુ એ છે કે જ્યારે 45 વર્ષથી પોતાની જાતે જ્યારે ખાવાનું બનાવી અને પીરસી રહ્યા છે. અને ઘણા વિડીયો હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ, કેમ કે ઘણા અસંખ્ય લોકો ત્યાં જતા હોય છે અને બધા જ વ્યક્તિઓ એવું માને છે કે ભાઈ બચુ બાપાની પ્રસાદી લેવા માટે જઈએ.
કેમ કે દોસ્તો, મોટા મોટા વ્યક્તિઓ પણ ત્યાં આવતા હોતા હોય છે. કેમ કે દોસ્તો, સોશિયલ મીડિયામાં આજથી 3 વર્ષ પહેલાં ત્યાંના સ્થાનિક લોકોએ જ્યારે બચુબાપાનો વિડીયો મૂક્યો હતો અને વિડીયો જોઈ અને અસંખ્ય લોકો ખાસ કરીને બચુબાપાની પ્રસાદીનો લાભ લેવા માટે આવતા હોતા હોય છે. અને હું તમને ઘણા વિડીયો બતાવવાની કોશિશ કરી કે જે કઈ રીતે બચુબાપા પોતાની જાતે બનાવી અને ખવડાવી રહ્યા છે. અને દોસ્તો, સાથે સાથે ચાલો બચુબાપાના પરિવાર વિશે જાણીએ. બચુબાપાના પરિવારમાં કોણ કોણ છે અને કેટલા વર્ષથી ત્યાં રહે છે, કેટલા ટાઈમે આ પીરાણું ચાલતું હોતું હોય છે, તે બધું જ હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. દોસ્તો, બચુબાપા ખાસ કરીને 45 વર્ષથી ત્યાં મોરબીમાં જ રહે છે અને મોરબીમાં ખાસ કરીને તેમના પત્ની અને બંને પીરાણું ચલાવતા હતા, પરંતુ તેમની પત્નીનું અવસાન થયું, જેમના લીધે આજે એકલા ચલાવી રહ્યા છે. અને પરિવારમાં વાત કરીએ તો એક દીકરી છે કે જેઓ હાલમાં સાસરે છે. હાલમાં બચુબાપા એકલા રહે છે અને એકલા જ આ પીરાણું ચલાવી રહ્યા છે. અને ટાઈમની વાત કરીએ તો 11:30થી 2:30 વાગ્યા સુધી ભોજન પીરસે છે અને પોતાની જાતે બનાવે છે. ખાસ કરીને દોસ્તો, અમારા આ ચેનલમાં એવા જ વ્યક્તિ, એવું જ વ્યક્તિત્વને બતાવવાનો પ્રયત્ન કરતા હોતા હોય છે કે જેમના લીધે એમનાથી તમને કંઈ શીખવા મળે, એવી કંઈ કહાની લાવવાનો પ્રયત્ન કરતા હોતા હોય છે કે જેમાંથી પાંચ લોકો કંઈ શીખે અને પાંચ લોકો સુધી સારો સંદેશો પહોંચે, સારી વાતો પહોંચે. અને ખાસ કરીને દોસ્તો, બચુ બાપાને આજથી થોડા સમય પહેલાં એબીપી અસ્મિતા એવોર્ડ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. એક એવા સમાજ સેવક, એક નિસ્વાર્થ ભાવે કામ કરતો વ્યક્તિ, એક નિસ્વાર્થ ભાવે કામ કરતો વ્યક્તિત્વ કે જેમને આટલા મોટો એવોર્ડ દ્વારા સન્માનિત કરવામાં આવ્યા હતા. અને આ વ્યક્તિની વાત તમારા સુધી પહોંચાડવી હતી, કેમ કે આજકાલ કોઈ એવું વ્યક્તિ નથી કે જે બીજાના માટે જીવે, નિસ્વાર્થપણે પોતાનું જીવન બીજા માટે કુરબાન કરી દે. આખી જિંદગી જ્યારે બીજાને ખવડાવવાનું, પોતાનો કોઈ સ્વાર્થ નથી હોતો, ખાલી બસ બીજા લોકોને ખવડાવવું અને એમાં જે વ્યક્તિઓ રાજી હોતા હોય છે. તો ખાસ કરીને વિડીયોને વધારેમાં વધારે લોકો સુધી શેર કરજો, જેમના લીધે ઘણા લોકો સુધી પહોંચે. અને દોસ્તો, તમે વિઝિટ કરવા માંગતા હોય તો ખાસ કરીને મોરબીમાં રેલવે સ્ટેશનની નજીક સૂરજબાગ આવેલો છે. સૂરજબાગનો જ્યાં ફૂટપાથ છે ત્યાં જ આ અન્નક્ષેત્ર, આ પીરાણું, આ એમ કહી શકાય ને કે બચુબાપાનું અન્નક્ષેત્ર આવેલું છે. તો ખાસ કરીને વિઝિટ કરજો અને ખાસ કરીને બચુબાપાની પ્રસાદીનો લાભ લેવા માટે અવશ્ય જજો. તો વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેમના લીધે આવનારા સમયમાં આવા ને આવા ઇન્ફોર્મેટિવ વિડીયો, આવી જ કંઈ માહિતી, સમાજ સેવાની માહિતી તમારા સુધી પહોંચાડતા રહીએ. તો મળીએ છીએ એક નવા વિડીયોમાં નવા વ્યક્તિ સાથે, નવા મિત સાથે અને એક નવા વિચાર સાથે. જય હિન્દ, જય ભારત.